હા તો મિત્રો, ઓ લાઈવ પોલીસ એન્ટ્રી.
દોડ કિશોર, આ બધું તારા લીધે થયું.
એય, ઊભા રહો. જુઓ મિત્રો, પોલીસ પકડવા આવી છે. સબસ્ક્રાઇબ કરો.
ક્યાં ગયા હશે? જવા નહીં દઉં.
એ કોણ છે ત્યાં? ચૂપ!
એકદમ ચૂપ.
જેને જોઈને મારું બનાના પણ લજાઈ જાય.
નમસ્કાર મિત્રો, આજે હું તમને અમારા ગામના જૂના વટવૃક્ષ વિશે બતાવવાનો છું, જ્યાં મારા દાદા મને વાર્તાઓ કહ્યા કરતા.
મને હજુ યાદ છે કે મારા દાદા અમને ચોકલેટ આપતા અને બહુ બધી વાર્તાઓ કહેતા હતા. આજે મારા દાદા બહુ યાદ આવે છે.
આ જગ્યા પર પહેલા મારા પપ્પા અને તેમના મિત્રો ખેતી કરતા. હવે અહીં ઊભો રહીને એમને યાદ કરું છું કે જેમણે હંમેશા મને શીખવાડ્યું કે માટી જ જીવન છે.
આ છે અમારું ગામડાનું જૂનું કૂવું. અહીંથી અત્યારે પણ પાણી ખેંચાય છે. હે છે, બહુ મીઠું પાણી છે.
નમસ્કાર મિત્રો, આજે હું તમને અમારા ગામના વટવૃક્ષના ભૂતિયા રહસ્યો બતાવવાનો છું.
હવે તું ભૂતિયા ટાંકી નો બતાવતું હોય ને.
મિત્રો, આ છે ઈ ટાંકી જ્યાં શનિવારે રાતે કોઈ વાંદરો ટિકટોક વાળું નૃત્ય કરતું દેખાય છે. મિત્રો, આજે હું એક ખાસ વ્યક્તિને બતાવવાનો છું જેને જોઈને મારું બનાના પણ લજાઈ જાય.
હા તો મિત્રો, ઓ લાઈવ પોલીસ એન્ટ્રી.
એય, ફોન નીચે મૂક. રસ્તા વચ્ચે શું નૌટંકી કરો છો? ફોન આપ મને.
જુઓ મિત્રો, પોલીસ પકડવા આવી છે. સબસ્ક્રાઇબ કરો.
દોડ કિશોર, આ બધું તારા લીધે થયું.
એય, ઊભા રહો.
ક્યાં ભાગી રહ્યા છો?
તો મિત્રો જુઓ, લાઈવ પોલીસ ચેઝ. પકડાઈ ગયા તો સીધા જેલમાં.
ચૂપ!
એકદમ ચૂપ.
અવાજ ના કરતો.
ક્યાં ગયા હશે? જવા નહીં દઉં.
જોયું, આપણી સ્ટાઇલ જ અલગ છે, કોઈ ન પકડી શકે.
એ કોણ છે ત્યાં? તો મિત્રો,
આજનો વ્લોગ આપણે અહીં જ પૂરો કરીએ છીએ. આ નવી પ્રોબ્લેમ શું છે નોટંકી બંધ કર.
એ નેક્સ્ટ વિડીયોમાં બતાવીશું. નીકળો અહીંથી.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.